નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. ભારત સરહદે તો શસ્ત્ર વિરામ થયો છે, યુદ્ધ વિરામ થયો છે કે ભારતે શરણાગતિ સ્વીકારી, સ્થિતિ સ્પષ્ટ નથી થઈ, પરંતુ ગોદી મીડિયા મારફતે એટલા બધા વિરોધાભાસી સમાચારો આવી રહી છે કે પ્રજા અસમજમાં છે, કશું ક્લિયર નથી થતું. જે છે તે આપણે તો આપણા દેશના જાંબાજ જવાનોને અભિનંદન આપીએ, એ લોકો આપણા માટે શહીદી વહોરી અને ઝઝૂમી રહ્યા છે. પણ વાત આજે તો કરવી છે વ્યક્તિ વિશેષની. પાટણ જિલ્લાના મુજપુર ગામના મૂળ વતની અને જેમનું અસલ નામ નાનાલાલ મોતીલાલ ત્રિવેદી હતું, એટલે બ્રાહ્મણ પરિવારમાંથી આવતા, અને હવે જેમણે સ્વયંભૂ સ્વ અર્પિત સ્વામી શબ્દની ઉપાધિ સાથે પોતાના સ્વામી સચ્ચિદાનંદ તરીકે નામથી ઓળખાવે છે અને ચરોતરના હાદ એવા પેટલાદની બાજુમાં દંતાલી ગામે ભક્તિ નિકેતન નામનો આશ્રમ ચલાવે છે. એમની વાત કરવી છે. મોટાભાગના સાધુઓ સૌરાષ્ટ્રમાં જઈને આશ્રમો ખોલતા હોય છે, મંદિરો બાંધતા હોય, બીજું કરતા હોય છે, પરંતુ સચ્ચિદાનંદે ગુજરાતના સમૃદ્ધ પ્રદેશ એવા ચરોતરની અંદર, ચરોતરના મધ્યબિંદુમાં પેટલાદની બાજુને એની બગલમાં એક સરસ મજાનો આશ્રમ બનાવ્યો છે. કારણ માનવ જીવનમાં ઓક્સિજન પછી સૌથી અગત્યનું કોઈ પરિબળ હોય તો પૈસો છે, અને આ પૈસાનું સેન્ટર છે ચરોતર રહ્યું. વાત એમના વિશે કરવી છે. અને 1900 ને લગભગ 87માં એમણે અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા નામનું એક પુસ્તકનું લેખન કાર્ય કર્યું. જે એમણે જે કંઈ લખ્યું છે એ સમાજ જીવનમાં જે હકીકતો હતી એનું એમણે નિરૂપણ કર્યું છે. ભારતની ગુલામી પ્રથા, ધર્માંતર, વિભાજન, કોમી વૈમનસ્ય, અત્યાચારો, અનાચાર અને ભારતની ખરડાયેલી છબી, આ બધું જે કંઈ એનું એમણે વર્ણન કર્યું છે, આ બધા માટે વર્ણ વ્યવસ્થા અને જાતિ પ્રથા જવાબદાર હતી. એમાં સચ્ચિદાનંદે કંઈ નવું વિશેષ કર્યું નથી. એમણે કોઈની ઉપર ઉપકાર નથી કર્યો, કારણ કે હિન્દુ ધર્મનો આ સડો છે અને હિન્દુ ધર્મને બચાવવા માટે આ કરવું જરૂરી હતું.
એટલે ખાસ તો જે લોકો વર્ણ પ્રથા, જાતિ પ્રથાનો વિરોધ કરે છે અને એના આધારે જે અનાચારો, અત્યાચારો થાય છે, એમના માટેનું આ પુસ્તક સવિશેષ એમના માટે હતું. એમણે મનુસ્મૃતિના ઘણા બધા આધારભૂત શ્લોકો સાથે એ જે સમાજ રચનાની જે દૂષિત પરંપરાઓ, વ્યવસ્થાઓ હતી એનું માર્મિક આલેખન કર્યું છે. પણ અત્યારે તો વાત એ કરવી છે કે 7મી મે 2025ના રોજ દંતાલી આશ્રમમાં એમણે ચોપડા વિતરણ રાખ્યું હતું અને એમાં એવું લખાણ જોવા મળ્યું કે ભાઈ, ફક્ત રામ ભક્તો માટે ચોપડા વિતરણ, સમય સવારના 8થી 3. સારું કહેવાય, એ એમની અંગત બાબત છે, એમની અંગત સંપત્તિમાંથી એમણે પેદા કરેલી, જે રીતે પેદા કરી એમનો વિષય છે અને એમણે કોને આપવું અને કોને ના આપવું એ પણ એમનો વિષય છે. એની ઉપર આપણે તમારો મારો એવો અધિકાર નથી કે એમણે ફક્ત રામ ભક્તો માટે જ કેમ આવું વિતરણ રાખ્યું. પણ ખૂબ ક્ષોભજનક બાબત છે અને આથી વધારે સારી અપેક્ષા પણ એમની પાસેથી ના રાખી શકાય. આથી વધારે સારી અપેક્ષા પણ એમની પાસે ના રાખી શકાય. અને સચ્ચિદાનંદના આ પગલાંથી કંઈ આશ્ચર્ય થાય એવું નથી, કારણ કે મુસલમાનો અને ખ્રિસ્તીઓ પ્રત્યેનો એમનો જે દ્વેષ છે એ એમની પોતાની અંગત માન્યતાઓ છે, પણ એમાં આ લોકોનો શું દોષ? ભારતના આજના મુસલમાનો અને આજના ખ્રિસ્તીઓનો શું દોષ? આ લોકો એક સમયે તો હિન્દુ જ હતા ને. ભારતની અંદર જેટલા હિન્દુઓ, મુસલમાનો છે, જેટલા ખ્રિસ્તીઓ છે, જેટલા બૌદ્ધો છે, જેટલા શીખો છે, આ બધા જ એક સમયે તો હિન્દુઓ જ હતા. અને ભારતના બ્રાહ્મણોને હિન્દુ ધર્મે, ભારતના બ્રાહ્મણોને, ફરી રિપીટ કરું, ભારતના બ્રાહ્મણોને હિન્દુ ધર્મે મુસલમાનો બનાવ્યાના પુરાવા સચ્ચિદાનંદે આપેલા છે. ભારતના બ્રાહ્મણોને કેરળની અંદર જે મોકલાઓ જાતિ છે એ એક સમયે ભારતના બ્રાહ્મણો હતા. બંગાળની અંદર કાળા પહાડ તરીકે એક મુસ્લિમ શાસક થઈ ગયો. એ મૂળ હિન્દુ બ્રાહ્મણ હતો અને નવાબની દીકરી સાથે લગ્ન કરવા ના થયો, એટલે સમાજે એને સ્વીકૃતિ ના આપીને એના કારણે એ મુસ્લિમ બન્યો, નવાબનો જમાઈ બન્યો અને પછી હિન્દુઓ ઉપર એણે કાળો કેર વર્તાયો. આવા સેંકડો લોકો હિન્દુ પરંપરાઓ અને હિન્દુ દૂષિત માન્યતાના કારણે હિન્દુ ધર્મ છોડી અને મુસલમાન બન્યા, ખ્રિસ્તી બન્યા, શીખ બન્યા. તો આમાં ભારતમાંથી જે હિન્દુઓમાંથી જે મુસલમાનો બન્યા છે ને ખ્રિસ્તીઓ, એ લોકોનો શું દોષ? આ લોકો જે બન્યા ને હિન્દુ ધર્મ આના માટે જવાબદાર નથી. આ વિચારવા જેવી બાબત છે ને. હા, આ જે વર્ણવાદી અને કોમી માનસિકતા ધરાવતા લોકોના પાપે એ લોકો ખ્રિસ્તી બન્યા છે, મુસલમાનો બન્યા છે. અને એમાં અત્યારે જે ચરોતર વિસ્તારની અંદર જે ખ્રિસ્તીઓ છે, ચરોતર વિસ્તારના જે ખ્રિસ્તીઓ છે એ શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ સારી પરિસ્થિતિમાં છે, નોકરીઓની દ્રષ્ટિએ, આર્થિક રીતે ખૂબ સારી પરિસ્થિતિ. પણ આ લોકો એક વખતે મૂળ હિન્દુ વણકરો હતા. ચરોતરના જે ખ્રિસ્તીઓ છે એ આજે શિક્ષણમાં અને ધંધામાં સારી સ્થિતિમાં છે, આર્થિક રીતે સારી સ્થિતિમાં. આ લોકો એક સમયે હિન્દુ વણકરો હતા અને જો આ લોકોએ ધર્માંતર ના કર્યું હોત ને તો પટેલોની તમાકુની ખળીઓની અંદર પીસાતા હોત, આર્થિક રીતે અને શારીરિક રીતે. ખળીઓની અંદર જે અનાચાર થતો હતો એ આપણા મૂર્ધન્ય સાહિત્યકાર જોસેફ મેકવાને એમના સાહિત્યની અંદર ખૂબ સારી રીતે એનું વિવરણ કરેલું છે, જે મહિલાઓ સાથે અનાચાર થતો હતો. એટલે જે ખ્રિસ્તીઓએ, જે વણકરોએ ધર્માંતર કર્યું એમાં ખોટું શું છે? અને આ બધા જ હવે આ કટ્ટરતાવાદી હિન્દુઓના આ ખ્રિસ્તીઓનો સોર્સ નથી, કારણ કે હવે એ લોકો ભણી ગણીને આગળ અંદર થઈ ગયા ને એ લોકો હિન્દુ વણકર મટી ગયા, હિન્દુ દલિત મટી ગયા ને હવે એનો તો તમને સોર્સ નહીં. એની સાથે બેસે ઉઠે, એની સાથે ચા પાણી કરશે ને એની સાથે બીજા સંબંધો પણ વાંધો છે. પણ હવે વાંધો જે મૂળ દલિતો રહ્યા છે એનો વાંધો છે, મુસલમાનો છે એનો વાંધો છે. અને સાથે સાથે સચ્ચિદાનંદનો ગરીબો માટે પણ ખૂબ દ્વેષ છે. ગરીબો માટે પણ એમને ખૂબ દ્વેષ છે. એક જાહેર કાર્યક્રમમાં બોલતા એમણે એવું કહ્યું હતું કે ગાંધીજી અને કાર્લ માર્ક્સે ગરીબોની આંગળી પકડીને ખૂબ મોટી ભૂલ કરી છે. સચ્ચિદાનંદજીએ એક સમયે એવું કહ્યું હતું કે ગાંધીજીએ અને કાર્લ માર્ક્સે ગરીબોની આંગળી પકડીને ખૂબ મોટી ભૂલ કરી છે. એટલે આ ગરીબોનો કચડી નાખવા હતા, પીસી નાખવા હતા, હિટલરની જેમ ગેસ ચેમ્બરમાં ગુંગળાઈને મારી નાખવા હતા. કાર્લ માર્ક્સ અને ગાંધીજીએ ગરીબોના કલ્યાણ માટે એમની આંગળી પકડી હોય, પણ એમાં ગરીબો સચ્ચિદાનંદને ક્યાં નડ્યા? શા માટે ગરીબો પ્રત્યેનો આટલો બધો દ્વેષ છે? આ વિચારવા જેવી બાબત છે અને એમાં એમની માનસિકતા સ્પષ્ટ થાય છે. એટલું જ નથી, એમને અનુસૂચિત જાતિ માટે પણ ખૂબ સારો દ્વેષ છે. અત્યારે જે અનુસૂચિત જાતિના લોકો ઉપર જે સાંસ્કૃતિક બહિષ્કાર, સામાજિક બહિષ્કાર થયો છે, ઘોડી ઉપર નથી ચડી શકતા, સારા કપડો નથી પહેરી શકતા, મૂછ નથી રાખી શકતા, વાજિંત્રો વગાડી નથી શકતા, ઢોલ નથી વગાડી શકતા. આ જ સ્થિતિ આજથી 30-40 વર્ષ પહેલાં પણ આથી વધારે હતી. અને એ વખતે 1989ની અંદર અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર પ્રતિબંધક કાયદો ઘડવામાં આવ્યો, તો એનો વિરોધ કરતા, એ કાયદાનો વિરોધ કરતા સંદેશ દૈનિક પત્રની લોકસાગર અને તીરે તીરે નામની કોલમમાં 11/11/1990ના રોજ, ફરી વખત રિપીટ કરું છું, સંદેશ દૈનિક પત્રની લોકસાગરને તીરે તીરે કોલમમાં 11/11/1990ના રોજ આ કાનૂનનો વિરોધ કરતા એમણે લેખ લખ્યો હતો અને એમ કહે છે કે ભાઈ, અન્યાયને અન્યાયથી નિપટવાની વૃત્તિ પ્રજા જીવનને છિન્ન ભિન્ન કરી નાખશે. એટલે ભારતના જે એ સમયનું જે સમાજ જીવન હતું એ એકદમ તંદુરસ્ત, વાદ વિવાદનું, કોમી વેરઝેર વિનાનું, જાતિગત વેરઝેર વિનાનું તંદુરસ્ત સમાજ જીવન હતું કે એનાથી એ ખંડિત થઈ જતું, અખંડિત સમાજ જીવન ખંડિત થઈ જતું હતું. આજે આટલા બધા અનાચારો અને અત્યાચારો છે તો 100 વર્ષ પહેલા કેવી પરિસ્થિતિ, એના 100 વર્ષ પહેલા કેવી પરિસ્થિતિ હશે? એટલે એમનો જે આ કાનૂન પ્રત્યેનો જે દ્વેષ છે એટલો જ એમનો દ્વેષ નથી. એમને તો અનુસૂચિત જાતિ અને જનજાતિ માટેની જે કેરી ફોરવર્ડ સિસ્ટમ હતી, કેરી ફોરવર્ડ સિસ્ટમ એવી હતી કે 2025ના વર્ષમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના 100 છોકરાઓની ભરતી કરવાની હોય અને એમાંથી 75 જ લેવાય અને 25 બાકી રહે તો એ 25ને આવતા વર્ષના 2026ના કોટામાં એની ગણતરી કરવી, આ કેરી ફોરવર્ડ હતું. તો સચ્ચિદાનંદ 14/10/1990ના સંદેશમાં એવું લખે છે કે રોસ્ટર અને કેરી ફોરવર્ડનું સમર્થન ના થાય. રોસ્ટર સિસ્ટમ એ હતી કે ભાઈ, અનુસૂચિત જાતિ અને જનજાતિના નાગરિકોનો 7% અને 14% પ્રમાણેની જે અનામત આપવાની હોય એનું એક રજિસ્ટર બનતું હતું દરેક વિભાગવાઇઝ. એટલે એ રોસ્ટર એ અનામતની અમલીકરણ માટેનો એક દસ્તાવેજ હતો. તો રોસ્ટર અને કેરી ફોરવર્ડ આ બેનું સમર્થન ના થાય. બીજી બાજુ એવું લખે પણ છે કે હું અનામતનો સમર્થક છું, પણ અનામતના પાયાની અંદર રોસ્ટર રહેલું છે, અનામતના પાયામાં રોસ્ટર રહેલું છે અને અનામતના પાયામાં કેરી ફોરવર્ડ સિસ્ટમ હતી. પણ એ 1981ના અનામત વિરોધના નામે જે જાતિવાદી યુદ્ધ ચાલ્યા, અનામતના નામે જે જાતિવાદી યુદ્ધ ચાલ્યા, એની અંદર કેરી ફોરવર્ડ અને ઇન્ટરચેન્જેબિલિટી બે રદ કરવામાં આવી. ઇન્ટરચેન્જેબિલિટી એવું હતું કે અનુસૂચિત જાતિ અને જનજાતિ માટેની જુદી જુદી જગ્યાઓ ભરવાની હોય, અનુસૂચિત જાતિના 25 ઉમેદવાર લેવાના હોય, જનજાતિના 50 લેવાના હોય, પણ જનજાતિની અંદર 50 ઉમેદવાર ના મળે તો એના અંદર જે ખૂટતા ઉમેદવાર હોય એના 40 ઉમેદવાર જ મળી શક્યા. 10 ખૂટતા હોય તો અનુસૂચિત જાતિમાંથી 10 ઉમેદવારો લઈ અને બંને જગ્યાઓ બંને બાજુ સરભર કરવી. માનો કે શેડ્યુલ કાસ્ટની અંદર 25 ભરવાનો હોય અને એના 20 જ ઉમેદવારો મળે તો ખૂટતા 5 ઉમેદવારો શેડ્યુલ ટ્રાઇબ્સમાંથી લઈને ભરવા. આ ઇન્ટરચેન્જેબિલિટી, આ ઇન્ટરચેન્જેબિલિટીથી બિન અનુસૂચિત જાતિને ક્યાં કઈ રીતે નુકસાન થતું, પણ એમનો જે જાતિ દ્વેષ હતો એના કારણે ઇન્ટરચેન્જેબિલિટી અને કેરી ફોરવર્ડ રદ કરાયા. તો સચ્ચિદાનંદ એવું કહીએ કે ભાઈ રોસ્ટર અને કેરી ફોરવર્ડનું સમર્થન ના થાય. તો આપણે શું સમજવું? એમની જે આ માનસિકતા છે, એમણે એક પુસ્તક લખ્યું છે આ દેશના સાચા રાષ્ટ્રભક્તો, એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્થાન નથી એવું જાણવા મળ્યું છે. એટલે ભારતની તમામ મહિલાઓના મતાધિકાર આપનારા, મહિલાઓના સમાનતાનું સ્થાન આપનારા અને ભારતના કરોડો લોકોનો સામાજિક આર્થિક રીતે અપલિફ્ટ કરનારા એક મહામાનવ, એમની દ્રષ્ટિએ મહામાનવ ના હોય એવું બની શકે. પરંતુ આપણે પણ વિચારવા જેવી બાબત એ છે, આપણે શું સમજવાનું? 5મી જુલાઈ 2016ના રોજ પંકજ ત્રિવેદી હત્યાના વિરોધની અંદર અંધજન મંડળ અમદાવાદના હોલમાં એક મિટિંગ મળી હતી અને એમાં સચ્ચિદાનંદે એવું કહ્યું કે દીદી એ ગાયના ચામડામાં બેઠેલી વાઘણ છે. ફરી રિપીટ કરું, પંકજ ત્રિવેદી હત્યાકાંડના સંદર્ભમાં અમદાવાદના અંધજન મંડળ હોલમાં મળેલી બેઠકમાં સચ્ચિદાનંદજીએ એવું કહ્યું કે ભાઈ દીદી એ ગાયના ચામડામાં બેઠેલી વાઘણ છે, તો આપણે સચ્ચિદાનંદને કેમ લઉં? આપણે એક વિચારવા જેવી બાબત છે ને, એમના જે આ ઉપરની મેં હકીકત આપી. અને એ સંદર્ભમાં આગળ વાત કરીએ તો 17/7/2006ના રોજ દંતાલી આશ્રમ ઉપર જે હુમલો થયો અને આશ્રમના એક અંતેવાસી સચિન ભગતના જવાબ મુજબ સ્વામીએ 3 વાર ફાયરિંગ કર્યું હતું અને બાબુ મોહનિયા નામના એક આદિવાસીની હત્યા થઈ હતી. સ્વામી સચ્ચિદાનંદ ઉપર એફઆઈઆર થઈ અને એ પછી તો તમે જ્યાં સત્તા, સંપત્તિ અને પૈસો કામ કરતો હોય ત્યાં શું થઈ શકે એ તમે સમજી શકો છો, બરોબર છે? બીજી વાત કરીએ કે વિશ્વનો કોઈ પણ દેશ એવો નથી કે જ્યાં સચ્ચિદાનંદજી ગયા ના હોય. વિશ્વનો કોઈ પણ દેશ એવો નહીં લગભગ કે સચ્ચિદાનંદ ના ગયા. બધા જ ખ્રિશ્ચન દેશો છે, જેના હિન્દુ ધર્મએ મલેશ ગણેલા છે એવા ખ્રિશ્ચન દેશો અને મુસ્લિમ દેશો છે. એ દેશોની અંદર બધા દેશોમાં ફર્યા, બધા દેશોની એમણે મુલાકાત લીધી છે અને આટલું બધું સાહિત્ય લખ્યું. કેટલું? આટલું બધું સાહિત્ય લખ્યું ને એની ઉપર વળી પાછું એમને પદભૂષણ પણ અપાયું. શું અપાયું? તો આટલું બધું, આટલા બધા દેશોમાં ફર્યા, આટલું બધું સાહિત્ય અપાયું, આટલું બધું સાહિત્ય લખ્યું અને પદભૂષણ અપાયું. તો હવે તમને એવું લાગે છે કે વ્યાજબી હતું?
નથી લાગતું તમને એવું કે આ વ્યાજબી હતું કે નહોતું? સમગ્ર દુનિયા એમણે જોઈ નાખી, દુનિયા અનુભવી અને અંતે તો ફક્ત રામ ભક્તો માટે ચોપડા વિતરણ. એટલે મિત્રો, સચ્ચિદાનંદનો એ પોતાનો અંગત આશ્રમ છે. એમની પોતાની કૌશલ્યના આધારે એમણે પેદા કરેલી મિલકત છે. એમનું જે કંઈ ટ્રસ્ટ હોય, એની જેની કંઈ માલિકી હોય, આપણે એની સામે વાંધા વિરોધ નથી. પરંતુ હજુ પણ ભારતની અંદર સીતાપતિ રામ, અર્જુન ગુરુ દ્રોણાચાર્યો, આશારામો અને રામ રહીમો ભારતમાં વિચરી રહ્યા છે અને આવા ભારતને તમારે વિશ્વગુરુ બનાવવું છે. તમને નથી એવું લાગતું કે આ પદ્મભૂષણનું સન્માન આપવામાં ક્યાંક ચૂક થઈ ગઈ હોય? પણ એને જવા દે, ભલું થઈ ગયું અંગ્રેજોનું, ભલું થઈ ગયું અંગ્રેજોનું કે એ લોકો આવ્યા, મોડા મોડા આવ્યા અને આ દેશના લોકોને સિવિલ સેન્સ મળી, એમના લોકશાહી શાસન શું કહેવાય, ન્યાય શું કહેવાય, કાનૂન શું કહેવાય, જીવન પદ્ધતિ શું કહેવાય, એ અંગ્રેજો આપીને શીખ્યું. અને સાથે સાથે આ દેશના કરોડો લોકો માટે શિક્ષણના દ્વાર ખોલ્યા અને એમાંથી જ મહાત્મા જ્યોતિરાવ ફૂલે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા મહા માનવો ઉદ્ભવ્યા અને એમણે કરોડો લોકોનો ઉદ્ધાર કર્યો. મિત્રો, આ વાત સાંભળવી, સમજવી તમારે જરૂરી છે. ઇતિહાસ અને ઇતિહાસ સાથે જોડાયેલી ઘટનાઓ સમજવી જરૂરી છે, કારણ કે હવે તો મોબાઈલ હાથમાં આવે પછી એવું માની લેતા હોય કે દુનિયા અમારા હાથમાં છે, પણ એવી ઘણી સેંકડો બાબતો છે કે ઘણા બધા અભ્યાસુને થી બાકાત રહી જતી હોય. માટે તમને ખાસ વિનંતી છે, આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, એનું બેલ આઇકોન દબાવો અને તમારા વધુમાં વધુ વોટ્સઅપ ગ્રુપમાં આને એટલા માટે ફોરવર્ડ કરો કે લોકોને સાચી હકીકતોની જાણ થાય. ભગવા કપડાઓમાં રહેલા લોકોને તમે સારા વ્યવસ્થિત રીતે ઓળખી શકો. આ સમાજ જે ભ્રમિત થાય છે એ સમાજ ભ્રમિત ના થવું જોઈએ, એને ગેરમાર્ગે ના દોરાય, એના માટે આવી બાબતો જાણવી, સમજવી જરૂરી છે. માટે ફરી વખત એક વખત સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોન પણ દબાવો. ફરી વખત વળી પાછું જરૂર પડશે આવા મુદ્દા સાથે આપણે ફરી મળીએ છીએ. ત્યાં સુધી તમારી કોમેન્ટની અને તમારા લાઈકની અપેક્ષા છે. આવજો.